ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલનો આજે 87મો જન્મદિવસ છે. ઊંઝા APMCની ચૂંટણી પહેલા નારાયણ પટેલનું શક્તિ પ્રદર્શન હોવાની ચર્ચાઓ. નારાયણ પટેલના જન્મદિવસની ઉજવણીમાં દિગ્ગજ નેતાઓએ હાજરી આપી. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની હાજરી, તો પ્રદેશ મહામંત્રી રજની પટેલ, દૂધસાગર ડેરી ચેરમેન અશોક ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લાના તમામ ધારાસભ્યો પણ જન્મદિવસના કાર્યક્રમમાં હાજર રહ્યા. ઉજવણીમાં ઊંઝા એપીએમસી ચેરમેન દિનેશ પટેલની સૂચક ગેરહાજરી જોવા મળી હતી, તો જન્મદિવસની પત્રિકામાં દિનેશ પટેલનું નામ નહીં હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું. દિનેશ પટેલને આમંત્રિત કર્યા છે કે નહીં તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું હતું અને નજીકના દિવસોમાં ઊંઝા APMCની ચૂંટણી યોજાવાની છે. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું. કાકા તો 87 નહીં પણ 27 વર્ષના જ છે. આજે પણ કાકાએ કાર્યકરોને સલાહ આપે છે અને કાર્યરત છે. 1990માં અમે બંને જિલ્લા ભાજપ પ્રમુખ હતા. કાકાની સતત ચૂંટણીઓમાં જીત થતી હતી.
સમાજમાં આપણું ચાલતું હોતું નથી. આપણા દીકરા પૌત્રો જે કે એ પ્રમાણે અનુસરવું પડતું હોય છે. એમની ઈચ્છા હતી કે એક મોટો પ્રસંગ કરવો અને તમારા જન્મદિવસના નિમિત્તે, એટલે બધા સ્નેહીજનો, જૂના કાર્યકર્તાઓ, નવા કાર્યકર્તાઓ બધાને આમંત્રણ આપ્યું છે. ના ભાઈ ના, એપીએમસીનો મને લાગે વર્ગ છું.
કોઈ આર્ષ દ્રષ્ટા કવિના કલ્પનોને પણ ચરિતાર્થ કરવાનું કામ જેમાંથી થયું હોય એ પ્રકારના કામો રાજકીય રીતે જે થયા ભારતીય જનતા પાર્ટીના શાસનકાળમાં, એ શાસનકાળના સમર્થ સિપાહી તરીકે નારાયણ કાકાએ 87 વર્ષથી કર્યા. પણ એમનું નિયમિત જીવન, સાદું જીવન, નિયમિત યોગને આસનને કરવાવાળા માણસ, એને કારણે એ સ્વસ્થતાથી આ બધું ઝીલી શક્યા, ચલાવી શક્યા. એવી એક વ્યક્તિ આ ઉંમરે હજી પણ ભરચક રીતે પોતાના યોગદાન આપવા માટેના કામમાં સક્રિય હોય, એને અભિનંદન આપવાનું કામ મને એટલા માટે ગમે. રણ જીતાણ કંકણ બંધાણ અને પુત્ર વધાયું સાવ, એતા ટાણા હરખરા એમાં કોણ રંક કોણ રાવ. જન્મ દિવસની ઉજવણીની વધાયું આપવા જેવા જણની વધાયું છે, એટલા માટે એને હું વધાઈ આપવા માટે આવ્યો.